રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો બસ, તો આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજ છે આપણે કાલ ગણેશ ચોથ હોય છે ને, લાડો વાડો ખાતા, એટલે કાલ આજ પાંચમ અને રવિવાર છે, બરાબર? કાલ ગણેશ ચોથ હતી, આજ પાંચમ, એટલે એ તો દસ તો આપણે નથી કહેતા તિથિ, પણ આજ વળી યાદ આવી જાય કાલ ગણેશ ચોથ છે ને એટલે. બાકી રવિવાર છે ને, આમ તો છોકરાને તો હમણાં રજા જ છે, વેકેશન, એટલે એવું કાંઈ છે નહીં કે રવિવાર છે ને રજા, એવું નથી. હમણાં હવે એક મહિનો વેકેશન છે, રજા જ. ઓ રમે છે જો અમારે રંજી કાંઈ કાંઈ રમે છે. બા અહીંયા રહ્યા, બાપા સિરાઈને પાછા ઘડીક સુઈ જાય, કારણ કે એને રાતની નીંદર ન આવે ને એટલા માટે. તો એવું બધું અત્યારમાં કામકાજ હાલી રહ્યું છે. એની પાસે બોરવાનું હાલે અને મોહન કંઈક મતે જોઈ હવે. હાલો, તો બ્લોગને કન્ટિન્યુ કરો અને જોતા રહ્યો, બ્લોગમાં બહુ મજા આવશે, કારણ કે આખા દિવસનો એક જ બ્લોગ બનાવવાનો એટલે બહુ બ્લોગ રેડી બને. તો ચાલો જોવો આગળ, મજા આવશે. Hello, good morning. શું હાલે?
રામ રામ ને જય માતાજી બધાને. આજે હવાના પોરમાં ઉપાડ્યું હાવ કચરો કે વારી નાખ, ભેગવી નાખી, એટલે બહુ ભેગું થઈ જાય ને રાડા.
આખો દે ઉડ ઉડ ન કરે પવનનો.
હા,
નકર આમાં તો
આમ જો ને પાણા નીકળી ગયા નકરા.
અહીંયા પોર બે ત્રણ ટ્રેક્ટર નાખ્યા હતા ને, બે ત્રણ ટ્રેક્ટર નાખ્યા એટલે આટલા પાણા હે. ઓલું રી માથે નાખી દે ને ભોકો ભોકો તો પાણા ડટી જાય.
એ નહીં બહુ પાણા, એ ભૂકો.
એક ટ્રેક્ટર અહીંયા ઉકેડા પડખે નાખેલું, એ આમ જ નાખવાનું, ઉકેડા ના હાલે એવું.
હજી આ એક જો આ એ જે હરગાવાનું બર્તન આ જીમ તેમ પડ્યા હતા ને, એક દી મોલ બા લીમડો કાપીને નાખ દીધો તો એટલા લાયા હતા, નકર હતા જ નહીં હાવ.
અને આ સાઈડ જો આ રીતે બળા બાંધેલા હતા ઢોરાનું, આવે આ સાઈડ નતા, બાપા એ ખોડ દીધા. એક બે ત્રણ ચાર, ત્રણ ચાર ખોયડા અને બીજા ત્રણ ત્રણ આડા બાંધ્યા. અહીં થોડુંક બાકી લાગે એટલે એમ કે આ ઢોરા છૂટે બાજે નહીં એમ. બરતું જો જગી ગયું છે. અમારા મેન માણસ જો આ બાજુ વાયડુમાં કઈ ખાવણો લઈને શું કહેવાય બોરે. એ હાલો, એ હાલો,
રામ રામ, જય માતાજી બધાને.
સંભળાણું ખરું?
સુવાસ ઘડીક ન લેવાય ન બોલીએ.
મેં કીધું નહીં સંભળાય એવું લાગે.
તમે દવાખાને એમ કે હાલો તો હાલો ન થાય, પાછા ડાયરેક્ટ વાત ન થાય, ઊભું થવું પડે, ઘડીક સુવાસ લેવો પડે.
એને ફોન આવ્યો તો કેમ એમ કે બાનો ફોન આવ્યો તો એમ કે હાલો, તાર કે હાલો આ રહી નવરી જ છો.
પાછા બા નહીં કઈ આપણે એવું નહીં, બાને ન કહે, આપણે બાને કહી દે.
થાંભલો અડકતી તો એમ કે એ નવરી જ છો, હાલો વાત કરો, વાત કરો, જટ વાતો કરો,
હા, કાંઈ નવરી નહીં. એ તો ઠામડું ઉડકતા જાય અને ઓલો વોલ્યુમ વધારે નાખે એટલે અવાજ સંભળાય.
મજા આવે.
એ તો તારમાં ને પેલા વાસીદું ન કરવું, થોડો કચરો વારીને હમો કરી નાખું.
શું હાલે? આજે લાડવા ના બનાવે
ગરુ જાલ લીધી, કાલ લાડો બનાવ્યા હતા.
એક પતેરિયા શેક પતરિયા એમ
રોજ લાડવા હોય એ પીડા કેટલા તમે ખાવાય તો પીડા જ છે. ક્યાં કોઈ ખાધા કાલ બનાવ્યા પછી કોઈ ખાધા જ ન લાગે.
2-3 દી ખાઈશું, જયારે ભૂખ્યા થઈએ ને ત્યારે મજા આવે, ઓમ ન ભાવે કારણ કે બનાવીએ ને.
હા, લીમડાની સાયા હોય ને એટલે વાતો કરવાની મજા આવશે. આમાં તડકો ના આવતો ને ગરમી નથી થતી, થોડો થોડો બહાર આવે ટાટો.
હા, ગણા બાપાના લાડવા ખાઈ બાઈને અત્યારમાં કામે ચડી ગયા.
હા, અત્યારમાં જો ધુમાડા ધમધમાયા. કચરો વારવાનું ચાલુ કરી દેવું પડે ને, વરસાદ આવે તો પછી કચરો રહ્યો ને ગંધવાળો થાય.
સાફ તો કોઈ તો ખડ ઉગે નીંદવાનું હરખું આવે.
હે, નીંદવાનું ઠીક ને, આ હંધું પવનનું ને કૂસો હંધું ઉડી ઉડીને ઓલા જયડા રહ્યા ને એમાં ભરાઈ જાય, એટલે પછી ક્યારેક ક્યારેક વારવું પડે, ને તો પછી સારું વસ્તુ ન રહે. શું ઢોરા પડકે બાંધ્યા હોય કોઈ જનાવર આમાં ગરી જાય, એટલે એ હાટું થઈને હમું રાખવું, ચોખ્ખું કરવું પડે છે.
અત્યારમાં આવું બધું કામકાજ હાલે છે અને એને બહુ ખોટી કરશું તો પછી બપોર ચડાવશે.
હલો, હજી ઘણું બાકી છે કામ ને હજી વારવાનું ચાલુ કર્યું.
એટલે આપણે છે ને આપણે આપણું કામ કરીને એને એનું કામ કરવા મને દઈ. જય Good morning,
Good morning, Ram Ram ji માતાજી.
કેમ મજામાં?
હા, જાય હરગાવ ખુઆ કાગળ.
એ તો પહેલા હર ગઈ.
હા, એ તો દાફણિયા કરે હે પપ્પા, કઈ નહીં કરતે.
તારે હું કાકડી કરીને ક્યાં મેલવી? દા ફણિયા ન કરાય, એ કાકડી કહેવાય. શું કહેવાય?
હવે
કાકડી. તે પેલા મોટર નથી, ત્યારે કુવા મશીન હતું ને અમારા કુવાના ખાતામાં મશીન હોય, તો મશીન ડીઝલ થઈને કે કરોડથી હાલે, બરાબર. તો સવારમાં શિયાળાની ટાઈટ હોય ને ઉપડે નહીં ને, એટલે પછી એક હરિયો લે, એમાં થોડીક લુગડું અથવા તો સુતરા લુગડું હોય ને કાં સાયણી હોય વેટી અને ડીઝલ વાળું કરીને કાકડી હરગાવે. પછી કાકડી હરગાવે એટલે એકલા મજાનું મશીન ચાલુ થઈ જાય. બાકી નકર શિયાળાની ટાઈટ હોય ને એટલે થોડુંક કેવરાવે.
આ મોહન આ કૂસો એમાં નાખવાનો હો,
એટલે એમ કે પછી કે કઈ કાકડી મારે હેન્ડલ એના જેવું એ.
નકર પછી આ રહ્યો ને આમાં હરગ હરગ તો આમાં જાય છે વાડમાં.
હા હો, ઇન પા નો હરગાવતા મોહન.
બધું વર્ગી કરતા.
હો ભાઈ,
પપ્પા, હું આમાં બેહી ગઈ.
હા બેહી જાય. એ ગોરો મેલવાનું, એ ગોરો મેલવાનું, તું કાં બેહી જાય?
જાદુ ગોરો હવ.
ગોરો હે ઠે, કાંઈ વાંધો નહીં, બેસ, કાંઈ વાંધો નહીં.
પાણી કાઢ લા. પપ્પા જો ધુવાડો ગામ દમણ નાખ્યો, મસરિયા ભાગી જાય ને.
મસરી અત્યારે ક્યાં છે જ,
ભેંસને મજા આવે, માખી ઉડતી હોય ને.
માખ્યું.
લૂના મસરી વહી ગયા બધા.
જો પપ્પા, પોપટ પોપટ પોપટ
ક્યાં
પિંજરું.
નું પિંજરું,
પિંજરું રહી ખાલી રહી ગયું, પોપટ ઉડી ગયા.
પોપટ વહી ગયો,
એ આ લીમડામાં ઓલું બરફ પીળો ને તે રહી ગયો, આમાં વળી મરી ગયો, નકર ઘરે વે હોત ને તો નો વાંધો આવે.
નકર પકડી લેવાનો, નકર પપ્પા પિંજરામાં પૂરી દેવાનો હતો.
આ લીમડામાં નતો પપ્પા, આમ હતો ઓલામાં.
એમાં તો
ઓલ જાંબુડા હતો તે પરા પડ્યો તે હેઠો પડી ગયો, તો એક કૂતરો લઈને વહી
આયા નહીં,
ના ઓલે
એ આયો ને.
હું તો આમ જ સમજુ એવું હે.
હા, પછી નીકળી ઠેઠ આમ ઠંડુ લાગતું તો ચંપલ નથી પહેર્યા, દોડા દોડ ગયા લેવા.
ઠે તોય લઈ જઈ કુતરી કા, એવું છે.
હા,
બોલે ભેંસ શું કે?
બધા પપ્પા લુંગી ઓઢીને બેઠા હતા ને અમે જ બધા ચંપલ નથી પહેર્યા ને ધોળા ધોડ જતા
એ આમ જોવે હે કે એકલી હોવ.
હા,
એકલી હોઉં.
એકલી હે, પછી બીજી બાંધશે. હમણાં બાંધે હો, ઉપાધિ ન કરતી. હા, અને જો અહીં બાંધતી.
8:30 જેવો ટાઈમ થયો અને ઘડીક જો પછી મારા પપ્પાને જ ગયા હતા રજકો વાટવા. રજકો વાટીને આવ્યા ને અમે આપણે ઓલા ખૂણામાં આંબલી હતી ને, હા, એ કાપી નાખી. પછી વાળ હરખી કરી નાખી ને પછી મારા મમ્મી આવ્યા હતા, હવે એ કરે છે. એની બાજુ બાવરો હતો એ કાપ્યો ને આખી હવે હરખી કરી નાખી વાળ. ને પછી રહ્યું ને છીંડા હોય ને બુરાઈ જાય. જો આ એક આંબલી હતી ને, આ તો મેં કાપી નાખી. હરખ હોય એક મોટો થઈ ગયો હતો એટલે હરખી વાળ કરી નાખી. થોડુંક અહીં નાખ્યું ને થોડું આટલે નાખ્યું. બીજા તો જ મોટા નથી હરખવા, નાના નાના હે જાય. ક્યાં મજા આવે?
ઘરમાં આ તો ગરમી થાય ને થોડોક પવન ફૂંકવા આવે પણ આવડાનું.
આજ તો નકરું કામ જ છે.
હા.
હજી આ કાપીને પછી બીજે જવાનું છે બર્તન કાપવા.
અત્યારે હે ને બર્તન નો ટોક કરવો જ પડે.
ઓ ચોમાસું આવે પાછું.
કે ચાલુ વરસાદ હોય ત્યારે તો બર્તન ક્યાં લેવા જવાય નહીં. હરખવાન હે ને ખાવા જ નથી દેવા, કાપી વાળવા, નકર મોટા થઈ જાય ને પછી કાપવાની બહુ તકલીફ આવે.
પછી બહુ જાડા થઈ જાય. જો આટલી બધી જાડી
નનકા નનકા હોય
અહીંયા પાસ થઈ ગયા. જો અમે કાપ્યા મોટા.
હવે ઓલું ઝાટકું હોય ને અડે એટલે પછી
એ ઓલી જાહેર હમણે હડે હે.
પાવર કપાઈ જાય.
જાહેર રહે ને આ એ વાઢવી જોઈશે હવે.
વાટી જોઈશે પણ વાદરા થાય છે ને એટલે હવે નથી એક જ બે દી નથી વાટવી. તો પપ્પા કહેતા કીધા હાલો આજ તો કીધા એક કેરો તરણો રહ્યો ને
ને ટાંકો જો અહીંયા હીને દેખાય એવો ભર્યો હે. કાલ આખો ભરાઈ ગયો.
ટાંકો સમજો ને કાલ નાય નાય ને આમ જો ઓલા સલકાયા ને તે ઓગરી ઓગરી ને ધૂળે હેઠી વી આવી.
હે
એટલા નાયા કાલ તો હંધાય.
ધોબકા મારે એટલે આવે પાણી બહાર. જો આવડી આવડી થઈ, બહુ મોટી જ નહીં. ઝારના જ્યાં જો પાંદડા આડે ને ત્યાં હું જો બરી ગયા બધે. રેવા દ્યો ને ભાઈ, મારે સાયો આવતો તડકો કરી નાખ્યો.
તો અહીંયા રેવા અહીંયા રાખવાનો છે
તો
નહીં.
અહીંયા જો વયસમાં લીમડો રહ્યો એ કાપવો જોઈશે ને.
ઈ જાહેર વાટે ને પછી કાપો. હજી જો આમ થોડુંક આગળ જાવ ત્યાં આમ જોયું એટલે આમ જાહેર એડે હે ને થોડોક બાવરો એડે પણ હવે
એ જો અહીં બધે જ કાપ ને અહીંયા સીંડું કરી નાખ્યું. જો જઈ જઈ આ બુરવું પડશે કા.
કયું ના ઝાટકું એટલે ઢોરા નો કરે.
હારી
કેને જાજુ આવ્યું?
મારે
બહુ ભાવે, બહુ ભાવે. તે ખાટું જ હોય
ખાટું હે, ખાટું.
અત્યારે, ખાટું જ હોય ઉનાળામાં. શિયાળા જેવું ન દેખાય. સાઈઝ કરે એમાંય ફોદા થાય કા.
કાંઈ સાંજે રાખ્યું.
બે નક્કી ખાવ, હોતા હોતા ન ખવાય કાંઈ, હોતા હોતા દહીં ખાય. અત્યારે ઉઠ પીવે નેણ નાખ દે.
હું ગયા ખાવાનો પાયો તો
ના, કાઈ ન પાયો, કાઈ ન પાયો.
નેણ પડખે પડી એટલે આમ તોય ન પીવે.
સુડો નતો સવારમાં.
હા, ના પાયો.
સવાર ઘડીક આમ લઈ ગયા હતા ને રજકા બાજુ
કેમ હે? એટલે નો તો ખાય. શું
હજી લેતો જવું પડે. હું રહ્યો ને ઓલું લઈ આવ્યો ગુવાર.
શું લે ગુવારનું કરવાનું?
ઊંધિયા જેવું કરી નાખ.
હું થયું ગુવારમાં નું હાલે. હા, નકરા ગુવારના કરવાનું.
નકરા ગવાનું કરે.
થોડો ભીંડો લાયો.
તો કઈ ભીંડો થોડો ગુવારમાં હાલે? કેનો લોટ લે
અહીંયા મોટ બાપુ.
છે?
તો અત્યારે અમે જો અહીંયા હિસકો બાંધતો છે, હાડીનો હિસકો, અને એ હિસકામાં કોણ છે એ તમારે જોવું હોય ને તો વીડિયો જોવો પડે, બરાબર? તો હાલો તમને બતાવી જ દઉં, કારણ કે બતાવવાનું તો છે જ કે કોણ છે એ હિસકામાં. ઓલપા તમે જોઈ લ્યો, જો ઓલપા ડુંગળી ભેરું કરવાનું હાલે છે.
અલ્યા
તો આ ડુંગળી છે ને હારી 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 ભેરી કરીને બકડિયા ફરી ફરીને અને
પૂરાઈ દેવી.
ઉરાઈ દેવી.
બકડવા મને યોગ્ય ભેદ લાગે શી ખબર.
અહીંયા પડખે લીલું છે ને એટલે
અને આ તો રાસ જાત કહેવાય ડુંગળી.
આ રીતની લીલસોઈ થઈ જાય.
ગમે એમ તમે રાખો ને તો અહીંયા ચોમાસું આવે એટલે હવા ટાટી લાગે ને એટલે બગડી જાય. સારું વસ્તુ ન રહે. ડુંગળી છે ને જાજી હોવાય નહીં.
લહણ
લસણ નહીં, ડુંગળી જ છે.
તારી
ફરીજી બકડી તો નાખી દઉં.
બસ એટલું કોઈ ઉકળી ગયું જાંજે.
હા
હિંચકામાં ડુંગળીને હોવરાઈ દીધી, હોવરાઈ દીધી.
ઓલી ગાંઠ તૂટી જાય છે ને તો હંધી વીરાય.
વાહ લે, હિંચરવા નથી, બીજી બકડી ફરી
ખાલી નાખવાની છે અંદર.
હે. હજી થોડીક નાખવાની બાકી છે, હજી તો અડધીક નાખી, અડધીક બાકી છે. એટલે તમને જો બતાવી દેવામાં અમે ડુંગળી કેવી રીતે નાખી. આ હિંચકામાં જો ડુંગળી છે, બીજું કાંઈ છે નહીં, કારણ કે આમાં આંબાનો છાંયો છે, બરાબર?
હોય ને મોહન ચાલે.
આમ છાંયો આવે અને આમાં નાખ દે ને તો બહાર વેરી, એટલે જો આ રીતે બહાર હોરો નીકળી જાય પવન અને બગડે નહીં. તો એટલા સારું અહીંયા કણે ડુંગળી ભરે છે ને હું અહીંયા આમાં નાખું છું.
તારા રહેવાનું ક્યાં જ્યાં જતા
એટલે બફારાની બગડે નહીં ને એટલા સારું અહીં આંબાની છાંયે વાહરવી રાખી દે ડુંગળી. બધી ડુંગળી જો આમાં નાખી દે, લગભગ મણ ઉપર મણ દોઢ મણ જેવી છે. અને બાંધી દીધી, ટીંગાડી દીધી, હુવરાઈ દીધી, ભલે હુતી હોય. હવે વરસાદ આવે ત્યારે ઉઠાડવાની રહે, ત્યારે ઘરે લેવી જઈશ, ત્યાં લગાવી વાહરવી હુઈ રહી. અને બાકી તો જો આમાં કસર જેવું કંઈક કંઈક બગડી જતી ને એ નાખી દીશે ઉકળે આટલે ઘરે લઈ લેવાની, નકર બહાર બગડે નહીં. પાંચ તડકા પીડા છે ખબર બહુ બગડી ગઈ.
સાંજકના 6 વાગ્યા અને એન બાજુ ભેંસું પાવાના હાલે છે. હવે આ ભેંસું પાઈ લે એટલે એન બાજુ બાંધી દે. ઓલી હમણાં રાયડું પાડતી, એ ભાગોમાં નકર ઈ તમારા ભાગ છે. ગોપી રે ને એ તો ઉલાય રે જાય, એને લઈ જાય હતા. પાડું ભાઈને તો આપણે દિવસમાં કેટલી વાર પાતા હોય, એટલે જો ડોલ અહીંયા જ રાખી, ખૂટે ને ત્યાં બીજી ભરીને મૂકી દે, પછી જાજી વાર ન રાખી, નકર તો રહ્યો ને ઢોરી નાખે છે. પણ પી લે પેલા, પછી રહ્યો ને વહીતું હોય પછી આમ ગોથું માર દે. જો એટલે ડોલ આ પડી, પાણી તો ભર્યું છે પણ એ ન પાય, એ ઢોર નાખે. કા આમ જો પીંજણ કરી નાખી ને રજકો ખાય કે નકર આન નાખી, જાજો થોડોક આન નાખી, વારી ખેલ નાખવાનું થાય જ્યારે અહીં આવે ને ત્યારે. હવે ક્યાં જાજી બાકી નહીં ભેંસું, તો બધી પી ગઈ છે, છેલ્લી એક બાકી છે. જાજુ તો દૂધણી પીવે, બીજી એક તો ન પીવે. આ હોતક નહીં પીવે લગભગ. પીસે
હવે નથી પીધું એટલે પીવા જાય છે.
હે બો હર.
આપણે પરાયણા પાણી તો ન પીવા જાય.
હા, સવારમાં પછી ન પીવે, સવારમાં થોડુંક સાયા જેવું હોય ને એટલે સવારમાં ન પીવે, પછી તડકો થઈ જાય, પછી તો આમ બહુ ગરમી થાય ને એટલે પીવે પછી હાંજો કોરનું. હવે હાંજેરા કરે છે.
બદામ લેતી, બદામ બદામ નહીં, કિસમિસ
બદામ આ ક્યાં બદામ છે? ધરા ખિયા તો
કિસમિસ ખાવ મજા આવે.
હે ઘડીકમાં ખૂટી રે, મજા આવે એટલે.
બીજી લે લે ખા ખાવ.
ના ના, મેં ખાધી હતી હમણાં જ અંજી ખાતી હતી, ત્યારે લીધી થોડીક.
અરે અરે હે ને
હા ધરાક હુકી ધરાક.
હવે કંઈક તડકો હળવો પડ્યો, એ તો લાગે તડકો ફોકા કાઢતો.
અહીંયા તડકો તો હે જ આમ બહાર. બા જો બહાર બેઠા હતા, ખાટલો જો આમ ઉપાડી હતા. બા કે ખાટલો લઈ આવો, પછી આંબે હતો ને બાપા પછી ઘરે આવીને નાયો તો કે લઈ આવી, પછી બેસે અહીંયા.
અત્યારે જો વાગ્યા છે 8 અને વારું ટાણું થઈ ગયું છે. આ બાજુ બધું જો કંકો અંધારું, લાઇટ ચાલુ, લાઇટ છે એટલે તે કઈ ઉપાધિ છે નહીં. અને વારું થઈ જાય છે કમ્પ્લીટ. આજે વારું કરવામાં છે બા બાપા અમે બેન મોહન 5 જણા હે. છઠ્ઠું વહી ગયું છે ગામ, તો એટલે આંજી વહી ગઈ ગામ લ્યો ને. એટલે અમે આટલા સહી વારુમાં છે. આવું જો કોબીજનો સંભારો છે કે શાક કહેવાય, રોટલા રાઈસ ને દૂધ ને એવું હોય એમાં.
સંભારો.
હું
હાલો હટાણું કરવા
વારું કરવા કહેવાય, અટાણું ન કહેવાય, વારું કરવા કહેવાય.
તો એવું હે, મેં કીધું હટાણું કરવા
અટાણું દુકાને કરવા જાય અટાણું કહેવાય.
તો ઈ જ કહેવાય ને, વારું કરવાનું હટાણું કરવા. હાલો વારું કરવા લઈ આવો.
ઓલો બાપાને હું દઈ દે કેળી કેળી
આ દઈ દીધું. આ પીપળું હાલો.
બાય એટલે આવે. અરે અંજી અહીંયા શું કરતી હોય કા? એકાદ રાત તો માંડ રહીશ.
એ કીધું ને આપણે કા અંજી ગઈ છે આપણે મને બેન ના ઘરે રોકાવા આયા હતા ને.
જાવ તો જાવ જાવ. હા,
એ કરી એમ કરી ને ખબર વહી આવશે, એને બને કામે આવે ને
એને બને એમ થાય કામ આવે એટલે નહીં હરખું આવતી રહેશે.
સારું સારું લાગશે તો રહેશે કા
હાલો વારું કરવા બે જાવ, મસ્તીનું શાક થયું.
એમ.
એ ઓલે
છાશ માર્યો ને બરફ નાખ દીધો હસલ એટલે ટાઢી થઈ જાય.
આપણું દૂધ લેવાઈ ગયું. કરો બેઠા એકલા જ પવન આવે, પંખાનો પવન આવે ને આમ બહારથી નહીં આવે, ડબલ પવન આવે એમ બહુ.
ઓલો રહ્યો ને ઓલો થોડો ઓછો ફરે એટલે આ લીધું.
પવન પાસે બે આવે ને બહારથી નહીં આવે ને પંખાનો આવે એટલે વાર સારો આવે, ખાવાની મજા આવે એમ. ગરમી બેઠા ખાવાની મજા ન આવે. તો હાલો વારું કરી લઈને એની સાથે જ અહીંયા કરી વિડીયો પૂરો. કેવો આજનો વિડીયો લાગ્યો કેજો કોમેન્ટમાં, અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો,
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
ભૂલતા નહીં, ભૂલ્યા વગર દબાઈ દો.
અને મળીએ બીજા વ્લોગમાં. તો બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.
આવજો ને.